ચાલો ધાર્મી બેન, ચાલુ કરો. જો આમાં ઠેકડા મારીને તો બહુ મજા આવે હો. Very good. ચાલો હેતલબેન, કરો ચાલુ. જેણે જેણે ઠેકડા માર્યા છે ને એને બહુ મજા આવી છે હો. સરસ. ચાલો હવે અંકિતભાઈ આવે, આવી જાઓ. ચાલો અંકિતભાઈ. હા એ હો. વાહ ધાર્મિકભાઈ. અંકિતભાઈ, હા. જો ઘણા મૂંઝાઈ જાય, વાર લાગે, ઘણા ફટાફટ થઈ જાય ઘણાને. Very good.